રાંદેર ઝોનમાં ડોર-ટુ-ડોર કચરાની ગાડીઓમાં નાબાલિક બાળકોને કામ પર લગાડવામાં આવી રહ્યા છે. આ માત્ર ઉદાસીનતા નથી, આ કાયદાનો ખુલ્લો ભંગ અને બાળ શોષણ છે. ઝોનના જવાબદાર અધિકારીઓની આંખ સામે આ બધું ચાલી રહ્યું છે, છતાં કોઈ પગલું ન લેવાયું. આ સ્થિતિ એ જ દર્શાવે છે કે અધિકારીઓ બેદરકાર છે કે પછી જાણે જાણી જોઈને સાંઠગાંઠ કરી રહ્યા છે. મહાનગરપાલિકાની સાથેનો કોન્ટ્રાક્ટ ધરાવતા ડોર ટુ ડોર દ્વારા આવી ગેરરીતિ કરવી અને સ્પષ્ટ જળપિંડી નિયમભંગ અને બાળકોના અધિકારનો ક્રૂર ભંગ છે. આવો વર્તન બિલકુલ સહનશીલ નથી. નાબાલિક બાળકોને કામે લગાડનાર કોન્ટ્રાક્ટરને તરત સસ્પેન્ડ કરવામાં આવે. ઝોનના જવાબદાર અધિકારીઓ સામે પણ વિભાગીય કાર્યવાહી કરવામાં આવે. આ સમગ્ર પ્રકરણની ઉચ્ચ સ્તરીય તપાસ શરૂ કરવામાં આવે અને પરિણામ જાહેર કરવામાં આવે. બાળમજૂરોને પ્રોત્સાહન આપતી, આંખ આડા કાન કરતી કોઈ પણ કોન્ટ્રાક્ટર કે અધિકારીને બખાત રાખવા નથી. રાંદેર ઝોનમાં ચાલતી આ ગેરવ્યવસ્થા પર તાત્કાલિક અને સખત પગલાં લેવાય તે અત્યંત આવશ્યક છે.
એ ઉતરી જા ની ફટાફટ.